નમસ્કાર ખેડૂત મિત્રો, જય માતાજી બધાને. આજે હું આવી ગયો છે આપણે હિંમતભાઈ ઉકાભાઈની વાડીએ. હવે એણે એક જ સિઝનમાં બે પાક લીધા, મતલબ એક કા ડબલ આપણે કહીએ તો હાલે, આપણી દેશી ભાષામાં કહો કે તમે હિન્દી ભાષામાં કહો કે એક હારે બે પાકનું વાવેતર કર્યું છે. હવે આ વિડીયોમાં તમને એ જાણવા મળશે કે એક જ મતલબ સિઝનમાં બે પાક કઈ રીતે મેળવવો અને આ જો ભાઈ કપાસ છે એ પીળો પડી ગયો હોય તો તમારે એના માટે કયો એવો દેશી નુસ્ખો કરવો એ વિશે પણ જાણવા મળશે. કપાસની ખેતી કરવા માટે તમારે કયું બિયારણ વાવવું, મતલબ ક્યારે આ કઈ સિઝનમાં પાક લેવો તે બધી માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. તો ચાલો તો આજે વિડીયો શરૂ કરીએ. તેમજ આપણે જે ખેતીવાડી વિશે જે નિષ્ણાંત ભાઈ છે આપણા મનસુખભાઈ, તે પણ માર્ગદર્શન આપશે. તો ચાલો આપણે આ વિડીયોને શરૂ કરીએ. આપણે આવી ગયા છે હિંમતભાઈ ઉકાભાઈ નંદવાડાની વાડીએ.
ઉકાભાઈ.
તો આપણે એને પૂછીએ કે મતલબ આ તમે ડબલ પાક કઈ રીતે લીધો છે?
અમે કપાસનો ને એરડાનો ડબલ પાક લઈ લીધો છે ને અમારે કપા હંમેશા સેજ નબળો હતો, એની હિસાબે એરડા અમે કરેલા છે.
બરોબર બરોબર. હવે તમે આ કપાસમાં કયું બિયારણ વાપર્યું છે?
અમે આ કપાસનું બિયારણ ગજવીર કરેલું છે.
ગજવીર. ને બીજું કયું બિયારણ લઈ શકીએ?
બીજું છે કોહિનર છે.
બરોબર. તો ભાઈ તમને આ ભાઈએ જણાવ્યું એ મુજબ મતલબ તમે આ બિયારણ કપાસમાં લઈ શકો અને આ ભાઈએ ભાઈ ડબલ પાકની ખેતી મતલબ એક નવી શોધ કહીએ તો પણ હાલે, મતલબ ડબલ પાક એણે હારે લીધો છે. એનું કારણ છે કે જો આમાં આવક ઓછી ઉપજી હોય તો બીજો સામો પાક એમનો ઊભો થઈ જાય. મતલબ ખૂબ સરસ માર્ગદર્શન ભાઈએ આપ્યું, મતલબ આપને પણ સારું લાગ્યું. આપણા વિડીયોમાં પણ એ માહિતી બહુ ખૂબ સારી આપી છે. તો ચાલો આપણે એમની ખેતી વિશે પણ જોઈએ. આ કપાસ પીળો થઈ ગયો હતો તો એમણે કયો નુસ્ખો અજમાવ્યો એ પણ આપણે ભાઈથી આપણે જાણી લઈએ.
મેં કપા પીળો થઈ ગયો એમાં મેં આંકડાના ટીરખા ખોતાડ્યા, એની હિસાબે મારે કપા લીલો થઈ ગયો છે અને પા પીળા પડતા છોડવા અટકી ગયા છે.
મતલબ એનાથી તમને દવાનો ખર્ચો ઘણો પણ ફાયદો.
ઘણો ફાયદો થઈ ગયો છે મારે એમ.
બરોબર. મતલબ આ ખેડૂતોએ અજમાવવું જોઈએ.
એમ હા, એ અજમાવવું જ પડે એમ છે, ઓર્ગોનિક કરવું જ પડે એમ છે, દવા વગરનું કરવું પડે છે.
બરોબર, દવા વગરનું મતલબ આ. બરાબર. તો ચાલો આપણે જોઈએ અને વધારે આપણે માહિતી મનસુખભાઈ દ્વારા પણ મેળવીએ. વાતચીત કરીએ મનસુખભાઈ હારે. તો મનસુખભાઈ, આપણે આજે મતલબ જે કપાસ છે એ પીળો પડી ગયો હતો, તો એમાં દેશી નુસ્ખો એવો કયો તમે કર્યો કે જેમાં આ લોકોનો જે જે આ પીળો થઈ ગયેલો કપાસ હતો એ એકદમ લીલોછમ અત્યારે જે દેખાય છે એ મતલબ થઈ ગયો, તો એના માટે શું એવી આપણે તમે વિધિ કરી છે દેશી, તો એ વિશે જણાવો.
હા, આવું આ અડધા વીઘામાં, અડધાથી પોણા વીઘામાં હતું.
હા હા
પછી દેશી નુકસામાં આવડું આપણે આંકડો, આંકડાનું તીરખું લઈ લેવાનું.
હા, આંકડો. બરોબર.
આવું પછી ત્રીસ ફૂટને ગાળે એક ખૂતાડી દેવાનું.
મતલબ આ અહીંયા આપણે અહીંયા અહીંયાથી લઈને પચીસ ફૂટ સુધી.
ત્રીસ ત્રીસ ફૂટ, હા, ત્રીસ ફૂટ આગળ પાછું ખૂતાડી દેવાનું.
હા હા.
ત્રીસ ફૂટ આમ ને ત્રીસ ફૂટ આમ, એટલામાં
એ કઈ કઈ જગ્યાએ કૂતાડવાનું મતલબ?
ત્રીસ ફૂટ આમ ખૂતાડવાનું આડું ને ત્રીસ ફૂટ આમ ઊભું ખૂતાડવાનું.
હમ હમ
ત્રીસ ફૂટને ગાળે એટલું એમાં જેટલામાં પીળો પીળો એટલામાં ખૂતાડી દેવાનું. અને એથી અંદર પચીસ ફૂટના ગાળે હોય તો ચાલે.
હમ હમ
એટલે ત્યાર પછી આ સુધારો થઈ ગયો. હવે ઝાઝા છોડવા એવા પીળા નથી દેખાતા, બધો મીડો છે લીલો થવા.
બરોબર.
આ બધા છોડવા લીલા મીડા થવા.
હા હા, જો ભાઈ, આ લીલો તમને દેખાય છે, આવો પેલા પીળો હતો.
હા, આવો બધો પીળો હતો પહેલાં, એ બધો હવે કલરમાં આવી ગયો અને લીલો સારો થઈ ગયો.
બરોબર બરોબર. ને જે આ કપાસનું વાવેતર છે એ કઈ સિઝનમાં કરવું જોઈએ?
આ કપાસનું વાવેતર આપણે વાવણી થાય ત્યારે જ કરવાનું હોય, પણ હવે કપાસ થોડોક આ વર્ષે એમ લાગ્યું કે થોડોક નબળો છે, એ ડબલ પાક કર્યા.
હમ હમ બરોબર.
પણ એક અડદની વળ કરી વસાળે અને એક એરડાની કરી છે.
હમ હમ બરોબર, ડબલ પાક મતલબમાં લીધા છે.
આવી ડબલ ડબલ પાક કર્યા છે.
બરોબર. મતલબ આમાં એમને મતલબ જોઈએ એટલું મતલબ નુકસાની મતલબ થતી હતી, જોઈએ એટલું એમને વળતર નહોતું મળતું, એટલે એમને ડબલ પાક લીધો.
હા હા, ડબલ પાક કર્યા છે.
બરોબર. ડબલ પાકમાં શું શું લીધું?
ડબલ પાકમાં અડદની એક વળ વાવી છે અને એક પાટલામાં એરડાની વળ વાવી છે.
બરોબર. મતલબ મતલબ આ રીતે એક અડદની કરી છે ને એક એરડાની કરી.
હા, કપાની કપાસ બે કપાસની હારની વચ્ચે એક એરડાની અને એક એ અડદની
હા હા હા. મતલબ એ રીતે પણ આપણે પાક લઈ શકીએ.
પાક લઈ શકીએ ડબલ.
બરોબર. આ ડિજિટલ ખેડૂતના માધ્યમથી, ચેનલની માધ્યમથી હું તમને બતાવું છું કે મતલબ આ ભાઈએ ભાઈ ડબલ પાક લીધો છે. એરડો અને અડદ બંનેનું મતલબ હારે કપાસની હારે વાવેતર કર્યું છે, તે આપણે જોયું. મતલબ ભાઈ તમારો જો કપાસ જો આ રીતે પીળો પડી ગયો હોય ને ભાઈ, જો આવો થઈ ગયો હોય તો મનસુખભાઈનું કહેવું એમ છે, તમે આવો આંકડો તમે એક આ છે ને એ તમે જો લગાવી દો, મતલબ ત્રીસ ફૂટના આળે ગાળે તમારે લગાડવો પડે, જેથી કરીને તમારો જે કપાસ છે એ પીળો પડી ગયો હોય તો એ એકદમ લીલો છમ થવા માંડશે. આ એક મતલબ મારી ચેનલના માધ્યમથી હું ખેડૂતોને આ બધા નુસ્ખા પહોંચાડવા માગું છું, કારણ કે મતલબ તેથી તેઓ આગળ આવી શકે. જો મતલબ આવા નુસ્ખાઓ કરતા રહે તો તેને પણ આગળ વધવામાં ખૂબ સારું રહે. મતલબ ઓર્ગોનિક રીતે પણ આ લોકો મતલબ ખેતી કરી શકે છે. મનસુખભાઈએ આપને જણાવ્યું છે કે કપાસ પીળો પડી ગયો હતો, આ જે ભાઈ છે આપણે એમને, તો એમણે એમના મિત્ર છે એટલે મનસુખભાઈએ એવી સલાહ આપી કે તમે જે આવો પીળો થઈ ગયેલો કપાસ હોય ને એમાં તમે ભાઈ એક ત્રીસ ત્રીસ ફૂટના અંતરે એક આંકડો વાવી દો, જેથી કરીને આ તમારો જે કપાસ ડાળખી મતલબ સોંપી દેવાની. બરોબર. તમારે જે આ જો ડાળખી હોય ને એક અહીંયા અહીંયા સોંપી દેવાની, પછી અહીંથી આગળ ત્રીસ ફૂટના અંતરે તમારે એક સોંપવાની, એમ એમ કરીને તમે એ આંકડો વાવો તો જેથી કરીને તમારો દવાનો ખર્ચો પણ બચી જશે અને તમને મતલબ છે ને સારો એવો પાક મળે અને છોડની અંદર પણ આ જે પીળાશ પડતું પાંદડું હોય એમાં પણ તમને સુધારો થઈ જાય. તો તમે પણ આવી ડિજિટલ ખેતી કરી છે, તો આ એક જાતની ડિજિટલ ખેતી જ થઈ. ભલે આપણા વડવાઓની સિસ્ટમથી હાલ્યું આવે, પણ આ એ લોકોને તો પહેલેથી ખબર હતી કે મતલબ આવા દેશી નુસ્ખાઓ, આ દવા ને એ બધું તો અત્યારે આવ્યું. જ્યારે દવાની શોધખોળ નથી ત્યારે તે આવા દેશી નુસ્ખા કરતા. એટલે તમે ભાઈ આ આવી ખેતી વિશે જાણો ને આવા મારા વિડીયો જોવો, જેથી કરીને તમારે પણ જો તમારા ખેતીને ક્યારેય પણ આવું થાય કે ભાઈ થોડો કપાસ પીળો પડી ગયો છે, દવા મોંઘી પડે છે, તો આવો નુસ્ખો તમને કામ આવે. તો આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલમાં જોડાયા રહો ભાઈ. તો જય માતાજી બધાને, આપણે બીજા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી મારી Digital Khedutને તમે સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, જેથી કરીને આવા નવા વિડીયો તમને મળતા રહેશે. આગળ પણ હું તમને ડ્રેગન ફ્રૂટની ખેતી, પછી કેળાની ખેતી, નાળિયેરની ખેતી જેવા વિડીયો લઈને હું આવી રહ્યો છું. તો ત્યાં સુધી બધાને જય માતાજી.